વિદેશ મંત્રી એસ.જયશંકરે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા આયોજિત મોક પાર્લિયામેન્ટના ઉદ્ઘાટન સત્રમાં દેશના યુવાનોને સંબોધિત કર્યા. વિદેશ મંત્રી એસ.જયશંકરે પોતાના ભાષણમાં ભારતીય બંધારણની મહત્તા અને તેની સુરક્ષા અંગે વિશેષ ભાર મૂક્યો. જયશંકરે જણાવ્યું કે ભારતના બંધારણ પર ઇતિહાસમાં અનેકવાર હુમલા થયા છે, પરંતુ દેશની લોકશાહી અને જનશક્તિએ હંમેશા બંધારણને બચાવ્યું છે. તેમણે યુવાનોને સંદેશ આપ્યો કે બંધારણ માત્ર કાયદાનો દસ્તાવેજ નથી, પણ એ દેશના દરેક નાગરિકના અધિકારો અને જવાબદારીઓનો આધારસ્તંભ છે. જયશંકરે કહ્યું કે ઇમરજન્સી દરમિયાન બંધારણ પર થયેલા હુમલાની યાદ દેશે ભૂલવી જોઈએ નહીં. તેમણે ઉમેર્યું કે દેશના યુવાનોને બંધારણના મૂલ્યો અને લોકશાહી સંસ્થાઓની રક્ષા માટે સજાગ રહેવું જરૂરી છે. મોક પાર્લામેન્ટના માધ્યમથી યુવાનોને સંસદીય પ્રક્રિયાની સમજ મળે છે અને તેઓમાં નેતૃત્વ ક્ષમતા વિકસે છે. વિદેશ મંત્રીએ કહ્યું કે દેશના ભવિષ્ય માટે યુવાનોને બંધારણની સમજ અને લોકશાહી પ્રત્યે પ્રતિબદ્ધ રહેવું ખૂબ જ આવશ્યક છે. તેમણે યુવા પેઢીને દેશના વિકાસ અને બંધારણની રક્ષા માટે આગળ આવવાની અપીલ કરી. કાર્યક્રમમાં ઉપસ્થિત યુવા નેતાઓ અને વિદ્યાર્થીઓએ પણ બંધારણની મહત્તા અને લોકશાહી મૂલ્યો અંગે પોતાના વિચારો રજૂ કર્યા. એસ.જયશંકરે તેમના પ્રવચનમાં ભારતની લોકશાહી, બંધારણ અને યુવાનોની ભૂમિકા અંગે આશા વ્યક્ત કરીને દરેક યુવાનને દેશના હિતમાં સક્રિય ભાગીદારી માટે પ્રોત્સાહિત કર્યા.